નમસ્તે મિત્રો, વિડીયો આગળ પ્લે કરું છું.
આ વિડીયો છે ગામ વડદલા તળાવવાળા મુવાડાની બાજુમાં હરિજન વાસનો 7થી 8 મકાન છે. તેમણે પાણીની ખૂબ જ તકલીફ હતી અને તુલસીભાઈ રજવાડી બાપુને સંપર્ક કર્યો હતો અને 2 દિવસમાં જ તુલસીભાઈ રજવાડી બાપુ હેડપંપનું કામ ચાલુ કરાવી દીધું. અને ખરેખર તેઓ સામાન્ય વ્યક્તિ થઈને આવી સહાય પબ્લિકને આપે છે, તે પણ તેમના ખર્ચે આપે છે. અને આવું કામ તો ગામના સરપંચ પણ નથી કરતા અને એવું કામ તુલસીભાઈ રજવાડી બાપુ કરે છે. અને ખરેખર આવા વ્યક્તિને સરપંચ બનવું જોઈએ. અને ખરેખર આવા વ્યક્તિ સરપંચમાં હોય તો વડદલા ગામની શોભા થઈ જાય.
આમ તો આપણે 1987માં ગિરધરભાઈ પટેલને કર્યો હતો. ત્યાર પછી ગઈકાલે મને બહેનોએ રજૂઆત કરી હતી, તો મેં એમને એવું કીધું હતું કે એ આપણે એક જ દિવસમાં આ પંપ રિપેર થઈ જશે. આજે તમે એ જોઈ શકો છો કે પાણી ચાલુ થઈ ગયું છે અને પાણી આવા ટૂંક જ સમયમાં આ જે હરિજન પાર્કના માણસો પીવાના પાણી તરીકે ઉપયોગ કરવાના છે. તો આ એક સારામાં સારી સેવા કહેવાય. આવી કોઈ પણ પ્રકારની સેવા વડોદરાના બારે બાર મુવાડામાં જો હોય તો અમે 24x7 એટલે કે 24 કલાકની અંદર કોઈ પણ ભોગે અમારા ખર્ચે રિપેર કરી આપીએ છીએ.
બરાબર.
અમને પ્રશ્ન કરી લેજો તમે. સાહેબ, આ બધું.
તો લાલાભાઈ, તમે પંપ બગડ્યો તે માટે કોને ફોન કર્યો હતો?
હવે અમારી વાલ્મીકી સમાજમાં ઘણા આ પ્રશ્ન બહુ લાંબા સમયથી હતો.
બરાબર બરાબર.
અને પાણી માટે અમારે ઘણા વલખા મારવા પડતા, ગામમાં જવું પડે, આમથી આમ ફરવું પડે.
બરાબર.
પણ અમે જે આપણા રજવાડી જે બાપુ તુલસીભાઈ હતો એમને અમે જાણ કરી.
બરાબર.
પછી ભાઈ કે હું એક દિવસમાં રિપેર કરી આપીશ, એટલે એ આવી અને પોતે એમને પણ મદદ કરી છે.
હા હા.
અને આ હેડપંપ રિપેર કર્યું અને પોતે ઊભા હતા.
બરાબર.
એ બદલ અમે ખૂબ આભાર માનીએ છીએ.
બરાબર.
બહેનોનું સ્ટેટમેન્ટ લઈ લેજો.
હા હા.
તો ભાભી, તમે કોને સંપર્ક કર્યો હતો પંપ બાબતમાં?
અમે તુલસી કાકાનો સંપર્ક કર્યો.
વાંધો નહીં, બોલો. તો બા, તમે કોને ફોન કર્યો હતો પંપ બગડેલો તે? હા, તો કેટલા દિવસમાં કહ્યું હતું તુલસીભાઈ રિપેર થઈ જશે એમ? 2 દિવસમાં કહ્યું હતું, બરાબર. તો તમારે પંપ રિપેર થઈ ગયો ને? હા.
અને પાણી પણ ચાલુ થઈ ગયું.
અને પાણી પણ ચાલુ થઈ ગયું, બરાબર.
હલાવો, બરાબર દરોડો પડજો, કમ્પ્લીટ વ્હાઇટનેસ થઈ ગયું, પીવા લાયક પાણી કમ્પ્લીટ થઈ ગયું, બરાબર.
હા, પીવા લાયક જ પાણી.
બીજો એક તો પડ્યો છે, બે બે વસ્તુ.
પાઇપ તો લેતા હતા નહીં ઉઠી થતા.
બાકીની સાફ સફાઈ કરીને
એ તો પછી કરી દઈશું.
તુલસીભાઈ, તમે આ પંપ રિપેર કરાયો તે માટે શું કહેવા માગશો?
આમ તો ગઈકાલે હરિજન બાગની બહેનોએ મને રસ્તામાં હું જતો હતો તો મને રજૂઆત કરી હતી કે તમે બધી જગ્યાએ પંપ રિપેર કરો, તો અમે તો 1987થી ઈશ્વરભાઈ ગિરધરભાઈ નામના એક ડેલિગેટ હતા, એમણે અમારો એક પંપ રિપેર કર્યો હતો. એવી એમણે મને રજૂઆત કરી તો આજ દિન સુધી કે ઘણા સમયથી બંધ છે, તો અમારે તો બીજે પાણી ભરવા જવું પડે છે. તો મને હવે તાત્કાલિક મળે તો મેં એવું કીધેલું કે ભાઈ, તમને હું 24 કલાકની અંદર ગમે તે ભોગે મારા ખર્ચે પણ પંપ રિપેર કરી આલે, કારણ કે જળ સેવા એ મોટામાં મોટી સેવા છે. એટલે એને એ માધ્યમને ધ્યાનમાં રાખીને હું વડદલા તેમજ વડદલાના બારે બાર પરા વિસ્તારની અંદર એક ભરપૂર એક અલગ પ્રકારની અમારી વડદલા ગ્રામ સેવા સમિતિ દ્વારા એક અનોખી પ્રકારની સેવા આપી રહ્યા છે અને એ સેવા અમે કોઈ પણ વ્યક્તિને આપીએ કે તમે અડધી રાતે પણ અમને ફોન કરો તો 24 કલાકમાં અમે પંપ રિપેર કરી દઈએ.
બરાબર. તો ખૂબ આભાર તુલસીભાઈ તમારો. અને
આપ જોઈ શકો છો કે અત્યારે હાલ પીવાના પાણી માટે આ પંપ એમના માટે છે અને એ પીવાના પાણી માટે કાલથી આ હરિજન ભાગના માણસો આનો ઉપયોગ કરશે.
બરાબર, ઓકે.
ચલો બાપુ, જેમાં અને સાફ સફાઈ કમ્પ્લીટ.